Mehsana કડીના નાની કડીનું સરકારી જમીન પર આવેલું તળાવ ગૌશાળાના નામે પોતાના નામે હસ્તગત કર્યાનો બનાવ સામે આવ્યો. નાની કડી ગામના 25 વર્ષ પહેલા સરપંચ દ્વારા બોગસ સ્ટેમ્પ બનાવી ગામના એક વ્યક્તિએ તળાવ બારોબાર ગૌશાળાના નામે પોતાના હસ્તગત લઈ લેવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. નાની કડી ગામનું તળાવ પચાવી પાડવામાં ખોટા દસ્તાવેજ નામ સહિત સ્ટેમ્પ અને સહી સિક્કા પણ કરાયા છે. આ તળાવનો કબજો સરકાર પરત લેવા તેમજ બોગસ સ્ટેમ્પ બાબતે કાર્યવાહી કરવા અમદાવાદ અધિક કલેક્ટરને જાણ કરવામાં આવી હતી, જે મામલે હાલમાં તપાસ કરવામાં આવશે તેવું વહીવટી તંત્રએ જણાવ્યું હતું.
કડીમાં ગેરકાયદેસર કબજો બનાવ્યો છે તળાવ ઉપર.
આજરોજ અત્રે આવેદનપત્ર દ્વારા જે રજૂઆત મળી છે એ રજૂઆત નાનીકડી ગ્રામ પંચાયત વિસ્તારના તળાવના કબજા બાબતની છે. અમે એના માટે નાયબ જિલ્લા વિકાસ અધિકારી અમારી સાથે અત્યારે ઉપસ્થિત જ છે અને સાથે સાથે કડી પ્રાંત અધિકારીને પણ અત્યારે સૂચના આપી છે. ખરેખર સ્થળ તપાસ કરી અને શું હકીકત છે એનો રિપોર્ટ મળેથી કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી અમે કરી.